સિટીલાઇટ વિસ્તારના રહીશ એક નિવૃત્ત કર્મચારીને ફ્રોડ ટોળકીના સભ્યોએ શેરબજારમાં રોકાણ કરવા પ્રોત્સાહિત કર્યા. તેમણે મહિનાઓમાં 10% નફો મળશે એવું વચન આપ્યું હતું. આ વાયદાના આધારે ભોળવાઈને પીડિતે 42.48 લાખ રૂપિયા જમા કરાવ્યા હતા, પરંતુ નફો ન મળતા અને રકમ પાછી ન મળતા પીડિતને છેતરપિંડીનો ભોગ બન્યાનો અહેસાસ થયો અને તેઓ POLICE પાસે ગયા હતા. આ અંગે SURAT સાયબર CRIME શાખાના અધિકારીઓએ તપાસ શરૂ કરી. તપાસ દરમિયાન ખુલાસો થયો કે આ ટોળકી દ્વારા વિવિધ લોકોના નામે ફરજી દસ્તાવેજો બનાવી 50થી વધુ કરંટ એકાઉન્ટ ખોલવામાં આવ્યા હતા. આ ખાતાનો ઉપયોગ સાયબર ફ્રોડથી મેળવેલ કરોડો રૂપિયાની રકમને ઘુસાડવા અને લેવડદેવડ કરવા માટે કરવામાં આવતો હતો. તપાસને આધારે સાયબર પોલીસે ત્રણ ઇસમની ધરપકડ કરી છે, જેમાં બેંકની બે મહત્વપૂર્ણ હોદ્દેદારોનો સમાવેશ થાય છે. ધરપકડ થયેલ ઇન્ડસઇન્ડ બેંકના એક શાખા મેનેજર, જેમણે ફરજી ખાતા ખોલવામાં મદદ કરી અને બદલામાં 60,000 રૂપિયા લીધાનો આરોપ છે. બંધન બેંકના સેલ્સ મેનેજર, જેમણે ફરજી ખાતા ખોલવાની પ્રક્રિયામાં સહાય કરી હતી અને એક અન્ય સાથી, જે આ સમગ્ર યોજનામાં સક્રિય હતો.
એક 42 લાખની ઇન્વેસ્ટમેન્ટ ફ્રોડના એફઆઈઆરમાં સાયબર CRIME સેલે તપાસ કરી છે અને એ તપાસમાં સામે આવ્યું છે કે ઇન્ડસઇન્ડ બેંકના સરથાના બ્રાન્ચનો જે મેનેજર છે એ સંડોવાયેલ હતો અને જે જેન્ડેલા અકાઉન્ટની પેઢીમાં 42 લાખ રૂપિયાની જે ફ્રોડ હતી, તો જેન્ડેલા નામની પેઢીનો અકાઉન્ટ, ખોટી અકાઉન્ટ ખોલાવીને એમાં પૈસો ટ્રાન્સફર કરવામાં આવ્યો હતો અને એ અકાઉન્ટ ખોલાવવામાં જે બ્રાન્ચ મેનેજર છે એમની મોટી ભૂમિકા સામે આવી છે. અને એના સિવાય બ્રાન્ચ મેનેજર છે જે એજન્ટો આપણે ધરપકડ કરી છે, ઉર્વેશ અને અગાઉ જે ત્રણ આરોપી અટક કરેલા છે એમાં કેવલ, મીત, તો એ લોકો સાથે કાવતરું રચીને ઘણા બધા એવા અકાઉન્ટ એમને ઇન્ડસઇન્ડમાં ખોલાવ્યા છે. અને એના સિવાય એક મિલન સંઘાની કરીને ઇન્ડસઇન્ડ બેંકમાં અગાઉ કામ કરતો હતો, અત્યારે કોટકમાં કામ કરે છે અને એમને પણ ધરપકડ કરવામાં આવી છે, કેમ કે અગાઉ રાહુલ મિસ્ત્રીને તાબા હેઠળ કામ કરતો હતો અને રાહુલ મિસ્ત્રી પોતાના કમિશન, જે કમિશન માટે આવું બધું કામ કરતો હતો, એમાં કમિશનનું કંઈક શેર તો મિલન સંઘાનીને પણ આપતો હતો, તો એમની પણ ધરપકડ કરવામાં આવી છે. અને જે જેન્ડેલા અકાઉન્ટની આપણે વાત કરી રહ્યા છીએ, એમાંથી જે કેશ વિડ્રોવલ થયું હતું તો એકચ્યુઅલી ગેરકાયદેસર હતું, જે બેંકની રૂલ્સ અને નિયમ છે એમને વિરુદ્ધ હતું. તો એમાં 7 લાખ રૂપિયા, 17 લાખ રૂપિયાનું એમને કેશ વિડ્રોવલ કરાવીને એમાંથી 17,000 રૂપિયાની એમને કમિશન મેળવી છે. અને આવું બધું ઘણું કામ કરતો હતો, ખોટા અકાઉન્ટ ખોલાવવાનું કામ, કેશ વિડ્રોવલ કરાવવાનું કામ અને જે અકાઉન્ટ ફ્રીઝ થઈ જાય સાયબર ફ્રોડના ગુનામાં, તો એવા અકાઉન્ટને અનફ્રીઝ કરાવીને જે આરોપીઓ છે એમની મદદગારીમાં એમના વિડ્રોવલ થઈ જાય એ મુજબ એમની સગવડતા આપતો હતો અને પછી ફરીથી એમને ફ્રીઝ કરાવતો હતો. તો એ રીતે એમને જે પોતાનો જે હોદ્દો છે એમનો દુરુપયોગ કર્યું છે.